જય માતાજી બધા ચાહક મિત્રોને. તો મિત્રો, હમણાં સોશિયલ મીડિયામાં બહુ વાતચીત ચાલે છે મિત્રો, દક્ષાનો પૂર્ણ જન્મ થયો છે. તો મિત્રો, શું એ વાત અને શું આ ખરેખર સાચું છે? શું દક્ષાનો પૂર્ણ જન્મ થયો છે એ વિશે આપણે જાણીશું કે શું છે હકીકતની વાત. તો મિત્રો, વિડીયોમાં જોડાયા રહેજો અને મિત્રો, જો અમારી ચેનલ પર નવા હોય તો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, વાત કરીએ દક્ષા કયા ગામની અને કેટલા વર્ષની છે અને તેમની ફેમિલીમાં કોણ કોણ છે. તો મિત્રો, દક્ષા મિત્રો પાલનપુર જિલ્લાના ગામની છે અને તેમના પાપાનું નામ જેતાજી છે અને તેઓ એક ખેડૂત છે અને તેમની દીકરી એટલું બધું હિન્દી બોલે છે, શુદ્ધ હિન્દી બોલે છે કે બાળકો પાંચ ધોરણમાં ભણતા હોય પણ તોય આવું ના બોલી શકે. અને મિત્રો, દક્ષા એક ઠાકોર પરિવારમાંથી છે અને તેમની ફેમિલીમાં કુલ પાંચ સભ્યો છે અને દક્ષાના પપ્પા ભાગ રાખીને ગુજરાન ચલાવે છે. અને મિત્રો, દક્ષાનું ઇન્ટરવ્યૂ લેવા એટલા બધા રિપોર્ટર આવે છે કે દક્ષાને નવરાશ પણ નથી હોતી. અને મિત્રો, દક્ષા હજુ ચાર વર્ષની દીકરી છે. અને મિત્રો, વાત કરીએ તેમના પૂર્ણ જન્મની તો દક્ષા એવું કહે છે કે મારો બીજો જન્મ થયો છે, પહેલાં હું ધાબા પહેલાં મારું મૃત્યુ થયું હતું. તો મિત્રો, તમને શું લાગે છે કે શું ખરેખર દક્ષાનો પૂર્ણ જન્મ થયો છે? તો મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.